હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ઓહો હો હો, બાર વાગી ગયા પણ કોઈ ખબર પડતી નહીં. ના ના, આ ઉતરો નજીક આવી છે અને ધંધામાં શીખે જેવું રસ્યા. હું તો હું ધંધો આદર્યો છે પણ કોઈ ખબર પડતી નહીં. આમાં પેલા ભાજીદાર રાખ્યો છે તે શીખે વેરા તો આવ્યો કે નહીં? ઓહો હો, દુકાન તો ઊંચા નહીં ખોલી રાખી લાગે છે પછલાએ. હા, કોકે કરી નાખ્યું છે. નાના આ પજે પજે લાગુ પડે, કારણ કે આ તો ધંધો લઈને બેઠા છીએ. ઓહો, પજે પજે લાગુ પડે ધંધા ઉપર તો.
આયા સગનલાલ,
એટલે ક્યારનો આવ્યો તું તું એ બુડા? ફોન ના કરા મને.
હું તો ત્યાંનો આવ્યો છું.
અગરબત્તી કરું કે પછી?
અગરબત્તી મેકો, હવારે વહેલી હું કરી નાખીએ. તમે બાર તમે બાર વાગે આવો પછી અમાર
હા, અલ્યા મોડું થઈ ગયું. આજે મારે બહાર જવાનું હતું તે કીધું હારો આવ્યો છે કે નહીં, મને ચિંતા હતી દુકાન નહીં યાર.
કેટલા ઘરાક અહીં પવા ગયો ભાવે ખબર નહીં મન તો.
અરે ર તને રાખ્યો છે જ ખોટો યાર. આ ફિરકમ બિરકો કયા પાર તને ખબર નહીં પડતી.
અરે કેટલા ઘરાક, વી પચીસ ઘરાક અહીં પવા ગયો.
હું તને નોકર રાખ્યો છે, કોઈ તને દુકાન વાળો નહીં રાખ્યો.
પાત પાર્ટનર શું તારું?
એટલે પાટણ વાત સાચી, પણ આપણે વેપાર કરવો તો અકરા પર આપણી ફિરકીઓ લઈ જો, પતંગ લઈ જો. આમાં ઉતરો નજીક આવી એટલે આ ભૂઈ પાડે ધ્યાન રાખ, બધું ખબર નહીં પડતી.
હા, હું બાજુ બોલું તમે.
હવે કયા પાર તું તાર.
પતંગ પતંગ પતંગ, સુરતી માંજા સુરતી. આ કયા છે ભગવાન પતંગ ભંડાર.
આવો આવો વિક્રમ રાધા, વિક્રમ રાધા,
આવો આવો આવો, ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ. પતંગ રાધા વિક્રમ વાળો પતંગ.
સુરત ની દોરી, સુરત ની દોરી સોયલા મળે એવી ઓયકન મળે. આવો ઓ કયા પાર નહીં યાર.
તમે બી તમે બી હું બોલતો નહીં.
હા, પાર હેલો કા ખટકુરાશી.
કાગળના પતંગ, કાગળના પતંગ, કાગળના પતંગ.
ના ના, ઓયકન જવું છે, કલોલ તો જવું નહીં એવું કીધું લ્યા.
સાચી વાત છે.
બરાબર છે, દુકાન ઉકા જાય, કલોલમાં જવાય નહીં, અત્યારે તો ભાવ તોડી નાખે એવો ભાવ છે.
ઓહો હો,
પતંગ
ઓહો હો, પતંગ તો જોરદાર લાયા છો.
લેવાની છે,
દુકાન દુકાન.
લેવાની છે એટલે જોઈએ હતા.
જો.
ના ના કાકા, બતાવો પતંગ, બતાવો દોરી બતાવો, કેટલી લેવાની છે તારે લ્યા?
મારે તો દસ હજાર લેવી છે.
કાકા પોતે ચાલવાનું કાઢો, પોતે ચાલવાનું હેડો. આપણી ગૂગલ પે વાપરો છો કાકા?
આવો આવો
હું તંબુરા
કાકા બોલો
ઘરાક તો આપણું તને ખબર છે શું કહેવાય? પેલી કહેવત નહીં, તને ખબર નહીં?
દુકાન કઈ
ઘરાક તો આપણું કોક કહેવાય યાર, હું ભૂલી ગયો.
ગ્રાહક ભગવાન કહેવાય આપણે.
ભગવાન કહેવાય.
તમે આવજો.
આવો આવો.
ભગવાન નહીં, હું તો હમણાં જ છું.
હા યમરાજ,
ઓહો કાકા, ના હોય તો જે જે પતંગ લાવ્યો છો વિક્રમ રાધા ગમતું નહીં તારા વિના.
અરે વિક્રમ રાધા
એટલે તારો ભા વિક્રમ ઠાકોર ની તો વાત ના થાય લ્યા.
હા
જોરદાર કોમ કરજો. એટલે રાધા ખોવાઈ ગઈ છે આવજો.
રાધા બજારમાં તો ચાલતી જ નહીં એ તમને ખબર હે?
ના ના, લાડવા પેલા ચગાવજે એવું કીધું લ્યા. લાડવાનું એક પેકિંગ કરો હેડો.
અને ચલો બીજો લાવો, બીજો મોટો પતંગ છે એમ તો કહો.
હારા હારા બતાવો, વેરાયટીઓ બતાવો કાકા તમે યાર
અરે એક નંબર ક્વોલિટી પતંગ.
લ્યો પતંગ ભૈયાલાલ, લ્યો
છેતરતા નહીં.
ના જુઓ ખાલી, જુઓ ખાલી,
હા, આ ઢાલ ખરી હો. મારા દિવસ તો જબરું કૂદું છે લ્યા. લે બે કોટી વાળી કરજો.
બે કોટી બકા બના આપણે આમાં.
પણ પંદર રૂપિયાનું વસ્તુ તમે અને આ છો વેચવામાં સાતસો રૂપિયા પડતો છે, નકર મરવા દે નહીં લેવું લે કશું નહીં.
સગનલાલ,
એ બકા શાંતિ રાખો. આ ફિરકી તમને ખબર છે કેટલાની છે?
કેટલાની છે?
આ બકા ચાઇના દોરી નહીં, ઓરિજિનલ માલ છે.
પોતાર છે લે, આ કેટલાની ઠોકી છે?
પાંચ હજાર રૂપિયાની ફિરકી છે.
ઓહો, પેક કરજો કાકા.
સર નવરંગ
હેડો, જોવું નહીં નહીં જોવું કશું.
ઉભા રહો, બતાવો તો દ્યો.
કેટલા પૈસા આના?
પાંચ હજાર રૂપિયા એક ફિરકીના.
કશું તારો ભાઈ અમે રાજે કાકા યાર, મારા કોઈ ચોય જીભ જાય હમણાં.
ચલો બીજો માલ બતાવજો ઓન. આવો આવો, સુરતી માંજા, સુરતી માંજા.
લે આ પેક કરજો હેડો પટપટ. અને પેલા છોકરા માટે તારા હું લેવાનું છે લે ગુંગા?
મારે લેવાનું છે યાર, બતાવતો નહીં ભાઈ યાર.
હું તારો ભાવ બતાવતો નહીં.
લે હું કે સાત બાર કોઈ ખબર પડતી નહીં.
કઈ લેવી?
ઈને થોડું અમે ના કહેવાય, બધું સમજ્યા જેવું છે યાર.
મેં આને કીધું
બાપડા મિસ્ટેક છે થોડી.
હા, ગમે તેમ તાપમાં પતંગ ચડાવો ને, પણ એક કમ તમારા ઓછામાં ટપકું ના પડે સૂર્યનું.
ઓવે
હું વાત કરો?
કેટલો હું ભાવ છે?
આ ચશ્મા ચલો ભાવ છે, હું ભૂલી ગયો.
બસો રૂપિયા.
બસો રૂપિયા વખત ચશ્મા
કશો વાંધો નહીં, લાલ તો દેખાય છે કંકુ જેવું.
વેરાયટી માલ આપણે તો ખબર છે ને.
લે લો પેક કરી દે હેડો. અને આ કેટલું થઈ ગયું?
જો
જો નવા પતંગ જો.
સનેડો.
ચનેડો
ના ના, આ તો છોકરા ચગાવી, આમાં તો ઢાલો ચલાવવાની.
આવો લાડવા લાડવા લાડવા.
પેક કરી દે હેડો કાકા. આમાં હેડી એટલું લઈ અને કચરી બચરી રાખો છો કે ભાઈ કલર જવું પડશે?
કચરી
ઓ તારો ભા કચરિયું ઉતરાણ ઉપર ના ખવાય.
તાર હું ચાના ખવાય? દિવાળી ખવાય?
ઊંધિયું ઊંધિયું ખવાય ઉતરાણ ઉપર તો ખબર નહીં પડતી.
ના ના, કચરિયું તો ગરમીનું હારું હતું લે, છે શિયાળાનું.
શિયાળામાં એ વાત સાચી પાછી. જોવા તો લઈ લો તમે તો આપણા છે દુકાને બધું.
ના ના, હેડો ગૂગલ પે કરી દો. કેટલા પૈસા છે હિસાબ કરી દે પટપટ હેડો.
જો આ દુકાન છે ને તે વ્યાજબી ભાવે કરિયાણું હાથે હાથે બધું મળે.
ના ના, હાચું છે,
ચામુંડા ચામુંડા કૃપા જનરલ સ્ટોર છે.
મને આવડતું નહીં હો, કારણ કે બે ચોપડી ભણેલો છું.
હા એ અમારે ત્યાં કશું દેખાય નહીં આવડતું તમારે.
ના ના, ગૂગલ પે રાખો છો કે ભાઈ રોકડા આલું?
એ ગૂગલ પે ફોન પે બધું ચાલે હતો.
હા, કેટલા છે હિસાબ કરી દે પટપટ હેડો.
કરી દઉં તાર હું
હું લીધું બોલજો.
કેલ્ક્યુલેટર માર. બે કોડીઓ પતંગ, પાંચ હજાર વાળી ફિરકી અને હોનાની ચાર કોડીઓ.
બે કોટી હોનાની નહીં કાકા, તમે તો ઉલ્લુ બનાવ.
આ નહીં બતાવતા નહીં.
ચશ્મો એ તો બતાવ, હાલ લખી દો હેડો.
હોનાની ચાર કોડીઓ આઠસો વાળી
ના, એના ભાવમાં કહેતા
બોલ, આઠ હજાર પાંચસો થયા.
આઠ હજાર પાંચસો ત્યાં કાકા.
અને ચશ્મા
ચશ્મા
બસો રૂપિયા,
નવ હજાર.
નવ હજાર.
નવ હજાર રૂપિયા.
કશું વાંધો નહીં, બે કરી દે.
હારું
આરામય કરી દે, હું હાલ દઉં છું.
રાધા વિક્રમ લેવાની છે.
ઓહો, રાધા વિક્રમ ની તો વાત ના. હા હા હા, આ તો મારો પ્રિય મિત્ર છે વિક્રમ ઠાકોર ની વાત ના થાય.
આ તો ફ્રીમાં આવશે ભાઈ.
આ ફ્રીમાં છે તો પૈસા લઈ આવતા રવા દો.
ફ્રીમાં ના હોય ગયા હતા. હજુ ઉતરવાની બે દાડા વાર છે.
થઈ ગયો કાકા, મેસેજ પડ્યો
આવો.
આયો આયો,
આવજો ને લેવડો તાર. થઈ ગયું, લાવડો પતંગ લાવજો.
બીજો આજુબાજુ મોકલજો પાછા.
બહારથી પતંગ આપી દેજો.
આ દોતી લેજો. બીજો આજુબાજુ મોકલજો કે હોલસેલ ભાવ.
હા આવજો કાકા, આવજો.
હો, હોલસેલ ભાવે સૌ કીધું.
હા
આ ફટક પટક બધું ફાટી જાય છે, તું વર રાખતો નહીં, બધું વાયરાનું ખબર પડે
જબ્બર છો તમે, ડબલ ભાવ ઠોક્યો છે.
તને? ખબર છે કોઈ દાવા સગલીઓ ના છેતરાય ધંધામાં તો ગમે તે પણ.
બેતા જ બાદશાહ છો તમે તો ધંધામાં.
હા, ધંધામાં કોઈ દાડો છેતરા નહીં, છેતરા નહીં, એ તને ખબર છે?
જો અંદર હું બોલું,
હા, વખારા પાર પાછો
પતંગ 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 પતંગ, નિંજા થોડી.
પછી પાંચ દસ હજાર નો મામલો થયો છો.
આ છે વેરાયટી હે.
અરે મોટું પટલું છે
બીજું આ તો
તારો ભા.
તારો બા બોલ્યા વગર હેડવાન કર ના. બે ફીરકીઓ મફતની લઈ લીધી છે લ્યા.
ઓ હેડો ફટાફટ સબ્જી.
બોલ્યા વગર વગર થઈ જજે એવું કીધું છે. મજા આવી જશે તો આપણું.
હા
આ વર્ષે પતંગનો ધંધો સગના હંગાત કર્યો તે સારું થયું. જે વખતે નુકસાનમાં જીતું આત્મારામ હતા તે જોઈ. સગનલાલ વેપાર તો એક નંબર થયો. આ ફેર લાગે ડબલ નફો મળવાનો છે આ વર્ષે. એ પતંગ પતંગ પતંગ, અલગ અલગ વેરાયટીની પતંગ મળશે ભાઈ.
અલે આઘારે જો વાવાઝોડું.
આવો આવો મારા બપ્પા, ઓહો, આ પતંગ ચોરી, પતંગ ચોરી.
હું તારો ભા કમ્પ્લેટ રાખ ને લોકોના લૂંટવા બે છે અને તારો ભા લૂંટવા નહીં બે ના.
એટલે તારો ભા ના બખાડા કરી છે હોય કે તમે આવો આવો
અલ્યા અલ્યા હું કહું ભાઈ બના તો પતંગ લેવા જાઉં છું કહું છું.
આવો, પાણી પાણી પીવા લ્યો.
ના ના, પાણી તો રસ્તા પીને આવ્યો પડ્યું અને ખાસી આખી દુકાન ઠોકી જતું તો.
પીના હતા. અલ્યા હું કરે કે હવે ધંધો કર્યો છે બે જણ ને ભાગો.
ના ના, હારું કરી છે તારા ધંધા જો કરીને રાખીને જતો રહું ને તો મારું નામ એ આત્મારામ નહીં તો.
હા હા, આવો આવો, ફિરકી આત્મા તમે જો તો જોર દોરી લાયા છું તો.
ફિરકી બતાવજો સગનલાલ.
અલે આ તારો પાછો તારની ઠોકી છે.
અને આત્મા જો ના કાપણ તો તમે તાર મારા માથા પછાડી એવું વાત કરો ગોમમાં.
હા લાવ પેલી જ કરી દઉં,
અરે ગોમમાં કોઈને નહીં મેલાઈ યાર.
ના હોય તો ઉડાડી દઉં પતંગ લાવવાને.
ના, એવું તો ના ચાલે, એ તો ઉતરાના દાર જ ઉડા હતો પાવ.
જો પાછો લૂંટવાના ધંધા તો નહીં કરે તમે બે જણને,
એવું હોય ના યાર, પણ તમને કેવું લાગે છે?
નકર તમે તો બની ગયેલા છો પાછા.
ના કરીએ હું તો આ તો આમ જોરદાર વેપાર થયો તો કહીએ પણ
ના ના, પણ તમે મને છેતરી ગયા હો. તમે પેલા મફલાના મારા દિયોને પાર્ટનર રાખો છો, મને પાર્ટનર નહીં રાખો ને, પણ આનું પરિણામ બહુ ભારે આવશે સગનિયા.
ચાલો એ તો હું તમારે મારી ફોન નતો કર્યો, કીધું લે આપડે ઉતરાણ આવશે ને ધંધો કરવાનો છે બુડો, તમે એવું
ધંધો તો કરવાનો, પણ મારે પોત પછી નું આઘું પાછું કરવું હોય તો જે રીતે કરીને મેલું તો ખબર નહીં પડતી કે મારે પૈસા લાવવાના હતા તો હું આ બે દાડામાં પૈસા પડ્યા મારે, આવું કરવાનું કે.
એને પચીસ હજાર ભાગ આલો છે. આ તાનો ધંધો કર્યો નકર નતા મારજો તો પૈસા.
ના ના કરો કરો ધંધો તમે તાર બરોબર હેડ છે ધંધો તો.
હા, મજબૂત ચાલે છે માતા મારી દયા આત્મા.
ના ના બરોબર છે. પતંગ બતા હેડામાં બહુ લોઢી ના કૂટે આમાં.
આ લઈ જો ચોદા સુરત, ચોદા સુરત આત્મા, ચોદા સુરત કે આવું ના પર તાન
આ એવું છે ગોજા સુરત. હા ભાઈ વાહ. ના આ ના ચાલો, કુકડો ઓકડો કાપી નાખે.
રાત.
અને મારી વાતો પર વાય ચાઇના દોરી લાવ્યો છી.
હા જ્યાં આત્મા એટલે આ બુડો ચાઇના દોરી તો ચોય મળતી નહીં આ જગતમાં ફરી વાર તો હે.
હા હું વાતો કરી છે ચાઇના દોરી તો જબર કાપે છે લ્યા.
એટલે આ નહીં મળતી ચાઇના દોરી ઉપર આત્મા પ્રતિબંધ ચાલુ છે યાર.
કોને કીધું?
અલ્યા મારા ઉપર ફોન આવ્યો તો કે છગનલાલ દોરી બોરી લાવતા નહીં, નકર પોલીસ વાળા મારી મારી તોડી નાખ્યો.
પોલીસ વાળા?
તારું
તો તો બાપા દંડા ખાવા નહીં, નકર પોલીસ નો દંડો એવો પડે છે લાલ ચોર જોમો પાડી દે છે. મારા દંડા ખાવા નહીં. ના હોય તો સાદી દોરી આપણે ફિરકી પેક કરી દે.
આ ફોનકી લાયા તો નહીં ને
હા રે પેક કરવાની છે એક આ ફિરકી.
નવરા?
ઓવા પતંગમાં બતાવો.
એ આત્મા સો તાર વાળી છે તો
અલ્યા તારો બા સાધન લાખોમાં એક ના દોરીમાં ના.
વિક્રમ ઠાકોર ના
વાહ ભાઈ વાહ, એક કોટી વિક્રમ ઠાકોર નું કરી દે ચાલે.
આત્મા તમે કયું કોટી બની આલો બોલો.
હા અને લાડવા
લાડવા છે આત્મા કે આવું ને પણ
ઓવા ઉતરવાના ઉપરથી ચલાવવાનું નહીં, ઉતારી પાવો અડધો ફાંસી પાવો ચલાવી મેલવાનો.
કેલ્ક્યુલેટર માં શું લાડવાનો ભાવ છે?
ડબલ ભાવ દેજો, ડબલ ડબલ.
હાથમાં અમને ચોટી કરવાની છે આજે કઉ છું, બોલતો ના કશું. આત્મા આવી જાઓ લેવા તો હેડો ગાય ગા.
બરોબર છે લાડો.
આ વચાની લેવાની છે
વાછાણી તો તારો ભા વાછાણી તો હા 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 લાડવા કાઢો.
જો લાડવો, લાડવો કે તા લાડવો વચાની.
લાડવો બરોબર છે, અડધો ખાઈને મેલ લેવાનો ગુજામ અને પછી ઠોકવાનો.
હા હા,
બે બે કોટી લાડવા ચલો હેડો.
ઉતરાના દાંત નહીં બનાવવા નાખું.
ઉત્તરાયણના દાડે તો લાડવા બનાવાતા છે, તારો ભાવ ઊંધિયું ને જલેબી ને એવું લાવી જવાનું.
એટલે તારો ભાઈ હારે લાડવા ના ખાવા લે આ તો.
એકસો વીસ રૂપિયા ભાવ ચાલ્યો હારો.
હા, કોટીના એકસો વીસ
તાન
હોશિયારી હોશિયારી.
વાછાણી ના
એ તો બતાવી તું આવું ડબ્બા વખત.
વાછાણી નહીં યાર, લાડવાનું પેક કરો.
હાલો લાડવા તો
બે કોટી બે કોટી.
અત્યારે લાડવો એક જ છે યાર.
અને છોકરા માટે સનેડો, હા સનેડો પેક કરો બે કોટી.
તને બને તમે ત્યાં લઈ જાઓ કે આવું જ પણ આત્મા.
અને ફિરકી તો લીધી છે. અને આને આ છોકરાનું વેરાયટી જોર લાવ્યો છે તારો ભાઈ.
હા, એ છોકરા માટે આત્મા, તમારા માટે નહીં.
હજાર રૂપિયા.
હા, એ બધું લેવા તા હોલસેલ ભાવ હજાર રૂપિયા ફક્ત, હજાર રૂપિયા તમારા માટે.
કેટલા? પંદર ના પંદર તળી ને પિસ્તાલીસ નો હો હો બહો રૂપિયાનો વેપાર તું હજાર રૂપિયા મારા જોડે લેવા માંડ્યો છે લ્યા.
ઓ તારો ભા આ તો તું હગો તો હશે એટલે તને આલુ છું, નકર નહીં હાલતો કોઈ નહીં.
માર તો બે ફૂદો લેવા થયો, અમે બે બે કરી આલજો બરોબર.
બે બે હજારની વસ્તુ એ રહી.
બે હજાર ની વસ્તુ છે આત્મા.
પણ ચશ્મા તો હા હા ચશ્મા રાખો તો લ્યા.
ચશ્મા દબંગ ના છે આત્મા, પેલા નવા નહીં રહ્યા.
આહા તો ગરમ પેલો રૂવાટો ઉભો થતો એવું લાગે છે લ્યા.
લાલ તોલ લાગે છે કે નહીં?
મજા આવશે પતંગ ચગાવવાની.
તમે ધૂળિયો અમુક જોવો ને તો હાથમાં પર જ ના કશું.
ના ના બરોબર વેટાઈટી છે.
તાન
પણ હું કઉ છું
ચશ્મા પાંચસો રૂપિયા, પાંચસો.
હા, આ તો ચશ્માનો ભાવ વધારે છે ઊંડું વાળામાં પાંચસો રૂપિયા.
કેટલો છે તારો બા? કદી ચશ્મા નહીં પહેર્યા હોય મેં.
હા
સોનું માનું વાના વાદે ચોલે તું એ વેપાર કરવા બેહ્યો છે ને હમણાં ઉડી જાય તારો ગલ્લો મલ્લો બધું એ.
લો નકા પહેરવા તો પહેરજો, પછી પેલા મોતિયા ઉતરાયા નતા વચમાં એરા પહેર દેવાના ચાલો.
ચાર કોડી કરજે હેડો, હું મારું મોડું થાય છે હેડો.
હા બકા,
અને પણ સોનાથી મોટા પતંગ જ નહીં તમારા ભાઈ.
એટલે મોટા લાયા છે પેલો પીરુડી બતાય કા તું એવું કરી.
અરે વેપાર કરવાનો છે કે પછી તમારે
આ તો હવે એ નવું સાથે હું કયું ધંધામાં કયું ખબર જ પડતી. હું તો
ઓમાં તમારા પાર્ટનરમાં કશો છે છે નહીં. પણ આ ખાડું ખોટું મફતનું ના હોય તો પૂંજી ખો તમે.
હું તો મારી પથારી ફેરવાનું કરી જવા નહીં.
અલ્યા મોરલા એ મોરલા ઉડી જજે નારોલા રે ગોમમાં.
ઓહો, આ તો તમે તો કલાકાર છો હા ભાઈ.
કલાકાર ના તારો ભર નંબર ખબર નહીં કે નંબર આવતો આજુબાજુના જિલ્લામાં.
કેવું કેવું પડે આત્મા.
તાન
બીજી બતાય જરૂરી પીરુડી લાલુડી
છોટા ભીમ
છોટા ભીમ, છોટા ભીમ નહીં, હું તો બડા ભીમ છું.
છોટા ભીમાલ
તારો ભા મેલ દે, તાન ખબર ના પડે. મોડે જોઈને બતાવું પડે વસ્તુ. અરે એક પતંગ પેક કરી દે ખાલી સો માટે, આ તો ભરાવાનો જ છે.
આ તો શંકર ભગવાન વાળી ફીરકી લેવી હો.
જય શંકર ભગવાન. પેલા પજે લાગતા ખબર ના પડે હોયથી
હું આ તો ધંધા વાળો છું, મારે એવું ના હોય.
તો બરોબર છે. ના આપણે થઈ ગયું, પેક કરી દે હેડો.
પેક કરી દે ને મારે તું એ હું કરી સીધા ફેરો મારા સાથમાં.
લે આઈવાની ફિરકી ને એવું.
હા હા બરોબર છે. છોકરાનું બોકરાનું બધું લઈ લીધું. પતંગો તો લાવો તમારો ભાઈ,
સગનલાલ પતંગ આવજો.
હા રહ્યા તમારા લાડવા બાડવા તૈયાર કરી દીધું હાથમાં.
લાવો હેડો.
લ્યો.
એ ફોન આવ્યો લ્યા, ઉભા રહેજો, પેક કરો તમે તાર પેક કરો.
હા અમે બધું મળવા દો હતા ફોન ના બોન છો ચાલુમાં તમે.
લે ફોન આવ્યો, પેક કરી દેજો કીધું. ફોન આવ્યો, હું વાત કરું, તમે પેક કરો.
હા પેક કરી લે બકા, આ ખોલી બનાવી દે હાથમાં.
ઓવા ઓવા ઓલ્યા તમે પેક કરો ફટાફટ હેડો. ઓવા રસ્તામાં છું તમે ત્યાં ટેન્શન લેવાનું નહીં લ્યા.
પેક થઈ ગયા છે.
આ સગનલાલની દુકાન હતું બળ્યું. આ સગનલાલ વાત કરજો, એવું હતું. લા સગનલાલ વાત કરજો.
કોણ છે બાબુલાલ?
ઓવા દુકાન પતંગ લેવા આવ્યો કે નહીં યાર?
હલો એ બાબુલાલ, હું તો વેપાર જોર ચાલુ કર્યો છે, ધંધો તમને ખબર છે પતંગ દોરાનો યાર. ઓહો ઓહો આત્મા આમ લેવા આવ્યા છીએ, આવો તમે. એ હોજી કોઈ છે આત્મા હોધા નો આવું કોઈ
ચાલ કોઈ છે ના ના વાત મળે હમણાં વાત નહીં થઈ.
તમે પાંચ શબ્દ કહો ને.
હા પાંચ શબ્દ હું કહું. હલ્યા પતંગ લેવા આવ્યો છું લે તારો ભા.
છોકરો
ઓવા
કેલ્ક્યુલેટર માર
પતંગ તો હોવા હોવા સગનના દુકાને હારા પતંગ મળી છે એટલે હોવા મેલજો પટ્ટી કરી નાખ્યું ને. આત્મારામને કોઈ પોક્યું નહીં કે પોકવાનું નહીં. લે તમે તાર લચ્છા કહો મારા પાસે તો ઉતરણ તમારી ના કરી નાખું ને મારું નામ આત્મારામ કીધું તું તો ખરું લે તમારું. હું આ મારા આગે ચડાય ને આવી બાફેલા.
બિલ બનાવી તને કીધું તું પેલા આત્માનું પતંગ પોત કોડીઓ પતંગ ના ફિરક્યો લઈ ગયા થેલી ભરીને તે.
બોલજો, હું હું લઈ ગયા નવ હજાર બનાવ, બાર હજાર કરી નાખું, ત્રણ હજાર વધારે દઉં.
હા લે એ પેલો ફોન લઈ ગયો સચી કે આમાં શું કરો?
પેલી રિક્ષા વાળા જો ના તો તું જોતા જો, નકર એનું ઠેકોણ નહીં.
કયો નંબરનો?
મારો ઓળશો હમણાં ચોક પતંગો ફિરકીઓ લઈને જતો હતો, માર તો હમણાં બધા પૈસા ઉઠવા હતા.
સગનલાલ, આ કોનો દેખાતા જ નહીં, ખાલી નાઈના જાય.
હા લ્યા તારી એ ગામમાં લુકો બધાની વેઢ્યો જ વાળો છે.
આ પીળા કલર વાળો.
કેટલા ગયો લ્યા?
પેલો જાય.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.